ગુજરાતી સિનેમાના ચાહકો માટે એક મજેદાર ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે જય માતાજી લેટ્સ રોક. આ ફિલ્મ નવમી મેના રોજ રિલીઝ થઈ રહી છે. ફેમિલી ફ્લિક્સના બેનર હેઠળ અને અમદાવાદ ફિલ્મ્સ પ્રોડક્શન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકાઓમાં મલ્હાર ઠાકર, ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેકર, વ્યોમા નાંદી જેવા અવ્વલ કક્ષાના કલાકારો જોવા મળશે. આ ફિલ્મ એક કોમેડી ડ્રામા દર્શાવતી ફિલ્મ છે, જેમાં હાસ્યની સાથે એક સામાજિક વ્યંગ પણ છે. મનીષ સૈની દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ ફેમિલી ફ્લિક્સ અને રવિન્દ્ર સંઘવી દ્વારા પ્રોડ્યુસ કરાયેલ છે. મનીષ સૈની અને આકાશ જે શાહ નિર્મિત તથા સચિન પટેલ દ્વારા સહનિર્મિત આ ફિલ્મના ડાયલોગ્સ મનીષ સૈની તથા નિરેન ભટ્ટ દ્વારા લિખિત છે. ઉત્કર્ષ મજુમદાર, આર્યન પ્રજાપતિ, શિલ્પા ઠાકર વગેરે કલાકારો પણ આ ફિલ્મમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકાઓમાં નજરે પડશે. આ ફિલ્મનું પોસ્ટર અમદાવાદમાં મણિબેન ત્રિભુવન માતૃગૃહ ખાતે ત્યાંના વડીલો સાથે મળીને લોન્ચ કરાયું હતું. ફિલ્મના મુખ્ય અભિનેતા મલ્હાર ઠાકર, ડિરેક્ટર મનીષ સૈની સહિત ફિલ્મની ટીમે ત્યાં ઉપસ્થિત વડીલોના આશીર્વાદ લીધા હતા. આપણે જીવનમાં ઘણીવાર ભાગદોડમાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે પરિવાર સાથેના ખાસ પળો પણ ચૂકી જઈએ છીએ, પણ આપણી આસપાસના પોતાના લોકો જ આપણી તાકાત છે, તે જ આ ફિલ્મ શીખવે છે.